આજે ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં ડેડિયાપાડાના ધારાસભ્ય જે જેલમાં બંધ છે chaitar vasava, તેમના સમર્થનમાં એક જનસભા છે. પંજાબના મુખ્યમંત્રી bhagwant mann અને દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal છે તે chaitar vasavaના સમર્થનમાં જનસભા કરી રહ્યા છે. મારી સાથે નર્મદા જિલ્લાના જે પ્રમુખ છે Niranjan Vasava, તે ઘણા સમયથી સક્રિય પણ છે. chaitar vasavaનું જ્યારે કેસ સામે આવ્યો છે પ્રતિક્રિયાઓ પણ આપતા નજરે પડ્યા છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. નિરંજનભાઈ, લોકસભાની ચૂંટણી લડવાની વાત જ્યારે chaitar vasavaએ કરી, ઘોષણા થઈ, તૈયારીઓ જોરશોરથી ચાલી રહી હતી ને આખો સમગ્ર મામલો સામે આવ્યો, કેસ તેમના ઉપર થયો અને આજે જન સમર્થનમાં એક જનસભા છે. આખી ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આમ આદમી પાર્ટીના શક્તિ પ્રદર્શન છે કે પછી આ સામાન્ય એટલે જનસભા છે?
આજે અમારા દિલ્હીના માનનીય મુખ્યમંત્રી શ્રી arvind kejriwalજી અહીંયા ગાડી પધારી રહ્યા છે અને સાથે સાથે પંજાબના મુખ્યમંત્રી એવા ભગવંત માનજી અહીંયા ગાડી પધારી રહ્યા છે. આજે તમે અહીંયા મારી આજુબાજુમાં જોઈ શકો છો, હજુ અગિયાર વાગ્યાનો ટાઈમ છે. આજુબાજુ જુઓ તમે દ્રશ્યો, જે પબ્લિક, જે આ કોઈ બસો ભરી ભરીને અમે આ પબ્લિક નહીં લઈ આવ્યા, આ પબ્લિક જે છે એ સ્વયંભૂ આવી છે. આજે chaitar vasavaએ ફક્ત એક વર્ષમાં જે કામો કર્યા છે અને જે કામોથી જે લોકો આજે ઉત્સાહ એ થઈ અને એમની જે લોકચાહના આજે એક વર્ષમાં એમણે જે એ કરી છે, આ આજે એનું આ પરિણામ છે. આજે અહીંયા ગાડી એક લાખથી પણ વધુ પબ્લિક અહીંયા ગાડી સ્વયંભૂ ભેગી થાય એવી છે. આજે તમામ કાર્યકર્તાઓમાં એટલો ઉત્સાહ છે કે એ લોકો પણ ચાહે છે કે આજે ચૈતરભાઈ પર અને એમના પરિવાર પર જે ખોટા આરોપો લગાવી અને એમને ફસાવવામાં આવ્યા છે. આજે એમના વાઈફ છેલ્લા બે અઢી મહિનાથી તેઓ જેલમાં છે. આજે ચૈતરભાઈ આજે જો ધારાસભ્ય થઈને પણ એ જો જેલમાં રહેતા હોય તો આ સરકારની આ એક તાનાશાહી છે. આજે એમણે કોઈ એવું મર્ડર કર્યું નહોતું કે કોઈ એવો ગુનો કર્યો નહોતો. અત્યારે મહારાષ્ટ્રમાં જ ગઈકાલે એક ધારાસભ્યશ્રીએ એક પોલીસ કર્મચારીને એક થપ્પડ માર્યો, બરાબર? તો એવા ધારાસભ્યો પર એક્શન લેવી જોઈએ, એમની પર એફઆઈઆરો થવી જોઈએ. ચૈતરભાઈએ તો સમાધાન કર્યું હતું, ફોરેસ્ટ વિભાગ પાસે એવા કોઈ ઠોસ પુરાવા નથી, પણ તેમ છતાં પણ આ ભાજપની જે તાનાશાહી છે એમાંથી અને આવનારા દિવસોમાં આપણા જે લોકલાડીલા ધારાસભ્ય છે એ લોકસભાની ચૂંટણી ભરૂચ ના લડે એના માટે એમને આ ટાર્ગેટ કરી અને એમને આ ફસાવવામાં આવ્યા છે. એના
ચોક્કસથી નિરંજનભાઈ, જનસભાઓ તો ઘણી બધી અમે વિધાનસભાની ચૂંટણી દરમિયાન પણ જોઈ, એટલો માહોલ પણ આમ આદમી પાર્ટી તરફ બનતો જોયો, પણ જે રીતે એક્સેપ્ટેશન વોટમાં કન્વર્ટ થવાની હોય એ પ્રકારે એ વસ્તુ થઈ જ નથી વાસ્તવિકતામાં. તો શું લાગે છે આજે જો લાખોની સંખ્યામાં લોકો મટવાના છે તો એ વસ્તુ લોકસભામાં ઉપયોગી બનશે chaitar vasava માટે?
આજે આપણે જોઈએ તો વિધાનસભામાં ચાલીસ લાખથી પણ વધુ વોટ પ્રજાએ આપ્યા છે.
ભાજપને કંઈક ને કંઈક ડર લાગવા માંડ્યો છે કે આ ચાલીસ લાખ વોટ કદાચ કરોડોમાં ના ડાયવર્ટ થઈ જાય, હા, એનો ડર છે.
અચ્છા,
અને આ એકસો છપ્પન ધારાસભ્યો આજે ચૂંટાઈને આવ્યા છે, પણ માત્ર ને માત્ર જે આ ઘણા ચૂણિયા જે આમ આદમી પાર્ટીમાં જે ધારાસભ્યો છે એમાંથી આજે ચૈતરભાઈ વસાવા એક એવા ઉભરીને નેતા આજે ટ્રાઇબલમાંથી આવ્યા છે, જેના આજે કરોડોના ચાહકો થઈ ગયેલા છે. આજે સમગ્ર ગુજરાત નહીં પણ આખું વિશ્વ અને આખો દેશ આનું નોંધ લઈ રહ્યું છે.
ચોક્કસથી. મારી સાથે નર્મદા જિલ્લાના પ્રભારી Niranjan Vasava હતા. દોઢ લાખથી વધુ લોકો આજે ચૈતર વસાવાના જન સમર્થનમાં ઉમટવાના છે તેવું આશાવાદ તેમણે વ્યક્ત કર્યું છે. ત્રણ વાગ્યાની આસપાસ જોઈએ કેવો માહોલ રહે છે, arvind kejriwal જ્યારે આવે છે ત્યારે કેટલી સંખ્યામાં લોકો ઉમટવાના છે અને chaitar vasava માટે આ શક્તિ પ્રદર્શન કેટલું સફળ અહીંથી થાય છે તે તો આગામી સમય બતાવશે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, નેત્રંગ.